નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. અત્યારના તાજા હવામાન સમાચાર જોઈએ તો રાજ્યમાં અત્યારે રાત્રિના સમયગાળા દરમિયાન સારો એવો ભારેથી અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. જોકે મોટાભાગના વિસ્તારોમાં કેવો વરસાદ રહેશે તેની પણ માહિતી આ વિડીયોમાં જોઈશું, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જોઈએ ખેડૂત મિત્રો વિગતવાર માહિતી. તો રાજ્યમાં અત્યારે પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ, જોકે કચ્છ જિલ્લાના પણ અમુક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વાત કરીએ સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો વિશે તો ગોંડલ, બોટાદ, ભાણવડ, જસદણ, બાબરા, સોનગઢ, ભાવનગર, પાલીતાણા, ધોરાજી, ઉપલેટા તેમજ દ્વારકા, સલાયા, પોરબંદર, ઉના આ બધા સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે વરસાદ પડી રહ્યો છે અને આગલા દિવસોમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. હવે વાત કરીએ ખેડૂત મિત્રો દક્ષિણ ગુજરાતની તો વડોદરા, આમોદ, બોડેલી, ભરૂચ, વ્યારા, રાપર આ બધા વિસ્તારોમાં પણ અત્યારે વરસાદની સંભાવના રહેલી છે અને વરસાદ કોઈ કોઈ વિસ્તારોમાં પડી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં વાત કરીએ તો વિરમગામ, અમદાવાદ, દાહોદ, ગોધરા, ખેડા, નડિયાદ આ બધા વિસ્તારોમાં અત્યારે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ ખાવડા, નલિયા, ગાંધીધામ, લખપત સુધીના કેટલાક વિસ્તારોમાં વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની તો રાધનપુરની આજુબાજુના કેટલાક વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં હવે વરસાદી માહોલ એક્ટિવ થશે, એટલે કે હવે સારો એવો વરસાદ પણ સમગ્ર ગુજરાતમાં થોડાક જ દિવસોની અંદર જોવા મળશે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો.